નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. સુરત રેન્જ આઈજીએ નવસારીની મુલાકાત લીધી. સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે આજરોજ નવસારી એસપી કચેરીની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે નવસારી જિલ્લા પોલીસની કામગીરી અંગે ચર્ચા વિચારણા કરવા સાથે એક સમીક્ષા બેઠક યોજી હતી. એસપી કચેરી ખાતે રેન્જ આઈજી દ્વારા યોજાયેલ સમીક્ષા બેઠકમાં એસપી અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીની આ મુલાકાત દરમિયાન રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે નવસારી જિલ્લામાં કાયદો વ્યવસ્થાની વર્તમાન સ્થિતિ અંગે વિગતવાર જાણકારી મેળવીને રેન્જ આઈજીએ જિલ્લા પોલીસની કામગીરીની સમીક્ષા કરવા સાથે અલગ અલગ વિભાગોની કામગીરી અંગે પણ ચર્ચા વિચારણા કરી હતી. તેમણે સુરક્ષા, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખવાના પ્રયત્નો પર ભાર મૂક્યો હતો. આ બેઠકમાં રોડ અકસ્માતો અને સાયબર ક્રાઇમ પર અંકુશ લાદવા અંગે ચર્ચા કરવામાં આવી હતી.
એસપી કચેરીની મુલાકાત કરવામાં આવેલ છે અને નવસારી જિલ્લાના તમામ અધિકારીઓ સાથે મુલાકાત લેવામાં આવેલી. જિલ્લાની કાયદો અને વ્યવસ્થા અને જે ક્રાઇમ છે એના બાબતે વિગતવારની ચર્ચા કરવામાં આવી. જિલ્લામાં ક્રાઇમ એકદમ કંટ્રોલમાં છે, કાયદો અને વ્યવસ્થા ખૂબ જ સારી પરિસ્થિતિમાં છે અને જે જિલ્લા પોલીસના તમામ અધિકારીઓ છે બહુ મહેનતથી પોતપોતાનું જે કામ છે એ કરી રહ્યા છે. એકંદરે જે જિલ્લાની જે કામગીરી છે એ ખૂબ જ સંતોષકારક. આપણે જે જિલ્લામાં અમુક જે મુખ્ય સમસ્યાઓ છે એ બાબતે ચર્ચા કરવામાં આવી, તો એક ઇલેક્શનની કાઉન્ટિંગ છે 4 તારીખે, તો આના વિષયમાં પણ એસપી સાહેબ સાથે ચર્ચા થઈ. એ ઉપરાંત રોડ સુરક્ષા ઉપર ઘણી વિગતવારની ચર્ચા થઈ અને રોડ અકસ્માત કઈ રીતે ઘટાડી શકાય એના માટે એસપી સાહેબે જે પ્લાન બનાવ્યું છે એના બાબતે ચર્ચા થઈ. પછી જે સાયબર ક્રાઇમ છે, આ એક નવો પડકાર છે, તો એને ડામવા માટેની પણ અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે.
રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે આ બેઠક દરમિયાન જિલ્લા પોલીસ તંત્રને આ અંગે વધુ પ્રયાસો કરવા સૂચન કર્યું હતું. સાથે જ હાલમાં જે કેસોની તપાસ ચાલુ હોય તેને લગતી કામગીરીમાં વધુ સક્ષમ થવા માટે પણ સૂચના આપી હતી. આ સાથે જ લોકસભા ચૂંટણીની આગામી 4 જૂને થનાર મતગણતરી દરમિયાન સુરક્ષા વ્યવસ્થા અંગે વિશેષ ચર્ચા કરવામાં આવી હતી અને તે અંગે અધિકારીઓને સૂચનો આપવામાં આવ્યા હતા. સમીક્ષા બેઠકમાં રેન્જ આઈજીએ જણાવ્યું કે જિલ્લાની કાયદો વ્યવસ્થાની સંતોષજનક છે.
અને પોલીસ તંત્ર દ્વારા ગુનાખોરી નિયંત્રણમાં શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી છે. ટ્રાફિક મેનેજમેન્ટ અને અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટેના પગલાં, સાયબર ક્રાઇમની અસરકારક રીતે તપાસ અને અટકાવવા માટેની વ્યૂહરચનાઓ, ચૂંટણી પ્રક્રિયા દરમિયાન શાંતિ જાળવવા માટેનું આયોજન. આ સમીક્ષા બેઠકના અંતે આઈજીએ જિલ્લા પોલીસની તેમની કાબેલિયત માટે પ્રશંસા કરીને આગળ પણ આ જ રીતે કાર્યક્ષમ રહેશે એવી આશા વ્યક્ત કરી હતી. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.